વિડિયો સારો લાગે તો લાઈક શેર આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આપણું ફેસબુક પેજ ફોલો કરો બાબુભાઈને આ પાવર ટ્રેક યુરો ટ્રેક્ટર વેચવાનું છે તમે વિડીયો અંદર જોઈ શકો છો આખો શોરૂમ ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર આ ટ્રેક્ટર માત્ર એક થી બે વર્ષ જૂનું છે બે હજાર એકવીસ બાવીસના મોડલનું ટ્રેક્ટર વિડિયો અંદર તમે ક્લિયર કર જોઈ રહ્યા છો ટોટલ જવાબદારી સાથે બાબુભાઈને વેચવાનું છે અને તમે જોઈ શકો છો સોયે સો ટકા કંડિશનમાં ટ્રેક્ટર એક જ હાથે ચલાવેલું અને ફૂલ સાચવેલું ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે ગેર હાઇડ્રોલિક એન્જિન સોયે સો ટકા તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટ્રેસ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકશો પહેલાં બાબુભાઈનો કોન્ટેક કરો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો બાબુભાઈનો કોન્ટેક કરીને જજો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે ટ્રેક્ટરની બૅટરી સારી છે સ્લેપ સ્ટાર ટ્રેક્ટર વાયરિંગ કોમ્પ્લેટ લાઈટ ચાલુ કન્ડિશનમાં સીટ સત્રી સારા ટાયર મીડિયમ કન્ડિશનમાં છે તમે જોઈ શકો છો ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર સાવ ઓછું ચાલેલું બે થી ત્રણ વરસ જ વાપરેલું છે આ ટ્રેક્ટર કિંમત ચાર લાખ એસી હજાર અંદાજિત રૂબરૂ સ્થળ પર હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી તાલુકો સાવરકુંડલા અને હાડિયા ગામે જોવા મળશે ટ્રેક્ટર લેવા બાબુભાઈના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે બાબુભાઈ નામ સત્તાણું બે બાસઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો હ્યુન્ડાઈ કંપનીની સેન્ટ્રો ગાડી છે વેચવાની છે ટોટલ જવાબદારી સાથે ગાડીની અંદર અત્યારે એક રૂપિયાનો ખર્ચો નથી મોડેલની વાત કરું તો બે હજાર અગિયારના મોડેલની આ ગાડી છે અને વીમો ગાડીની અંદર ચાલુ જોવા મળશે એસી પણ ચાલુ ગાડી પેટ્રોલ પ્લસ સીએનજીમાં છે સીએનજી વાળી ગાડી છે તમારે એવરેજમાં પણ એકદમ પરવડે તેવી ગાડી છે પાર્સિંગ પણ તમે જોઈ શકો છો ગાડીનું કન્ડિશન પાર્સિંગ કમ્પ્લેટ અને પેટ્રોલ પ્લસ સીએનજી પાવર સ્ટેરિંગમાં ગાડી છે પાવર વિન્ડો જોવા મળશે પાવર સ્ટેરિંગ પાવર વિન્ડો અને મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે એન્જિન પણ પાવરફુલ અત્યારે એક રૂપિયાનો ખર્ચો નથી અને ટાયર પણ સાહીઠ ટકા જેવા ટાયર જોવા મળશે અને ત્રીજા ઓનર છે વનરાજભાઈ ગાડી તમે રૂબરૂ સ્થળ પર જાય રેસ ડ્રાઈવ કરી સ્થળ પર કંડિશન ચેક કરીને પણ લઈ શકશો પણ પહેલા વનરાજભાઈ નું કોન્ટેક કરીને રૂબરૂ ગાડી જોવા જજો જો ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે માત્ર એક લાખ પચીસ હજાર જેમાં ગાડી ક્યાં જોવા મળશે સુરેન્દ્રનગર તાલુકો સાયલા અને ઢીકવાડી ગામે જોવા મળશે ગાડી લેવી હોય તો વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો

અને ગાડીનું પાર્સિંગ બે હજાર અને આડત્રીસની સાલ સુધી ચાલુ રહેશે આ ગાડી રૂબરૂ સ્થળ ઉપર જઈ તમે રૂબરૂ ચેક કરી ટ્રેસ ડ્રાઈવ લઈ અને જોઈ અને ત્યારબાદ લઈ શકો છો ફૂલ જવાબદારી સાથે મનહરભાઈને આપવાની છે ગાડી લેવા કે જોવા જાઓ તો મનહરભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા જો આ ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે બાકી ગાડી કમ્પ્લેટ આખી રનિંગ કન્ડિશનમાં સ્લેપ સ્ટાર્ટ ગાડી છે બેટરી પણ સારી છે બધું વાયરિંગ પણ કંપનીનું છે ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં ક્યાંય જવાબદારી ક્લીન ગાડી કિંમત રૂબરૂ સ્થળ ઉપર તમારે જો ગાડી લેવાની જ હશે તો મનહરભાઈ હજુ કિંમત ઓછી કરી દેશે કિંમત અંદાજીત છે હવે તમારે આ બાઈક લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો છે ભાવનગર તાલુકો છે ઉમરાળા અને ધોળા જંક્શન ગામે જોવા મળશે ગાડી લેવાની હોય તો મનહરભાઈના નંબર કઈ રીતના મેળવવા YouTube ઉપર વિડિયો જોતા હોય તો વિડિયો નીચે નંબર મળશે Facebook પેજ ઉપર વિડિયો જોતા હોય તો વિડિયો ઉપર નંબર મળશે મનહરભાઈ નામ 98244 અથવા 94262 વાળા નંબર પર ફોન ટ્રેક્ટર છે મહિન્દ્રા 275 DI અને તમે જોઈ શકો છો 39 હોર્સ પાવરનો ટ્રેક્ટર સરપંચ ટ્રેક્ટર છે સો ટકા ફૂલ જવાબદારી સાથે આપવાનું છે તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ સ્થળ પર કંડિશન ચેક કરીને પણ લઈ શકશો ટ્રેક્ટર ની અંદર એક પર રૂપિયાનો ખર્ચો નથી ટ્રેક્ટર રૂબરૂ લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો થશે સારી ટ્રેક્ટર વાયરિંગ ચાલુ કન્ડિશનમાં સીટ છત્રી સારા ટ્રેક્ટરના ટાયર સાવ નવા જોવા મળશે નવા ટાયર છે બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે એક પર રૂપિયાનો ખર્ચો નથી ફૂલ જવાબદારી કિંમત માત્ર એક લાખ સિતેર હજાર હજુ કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે ટ્રેક્ટર લેવું હોય તો શૈલેષભાઈ ના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડિયો જોતા હોય તો વિડિયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે શૈલેષભાઈ દકુભાઈ નામ અઠાણું અથવા સિત છાસઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર મારુતિ સુઝુકી અલ્ટો છે એલ એક્સ આઈ મોડેલ છે અને ઊંચું મોડલ છે બે હજાર તેર ના મોડલની આ ગાડી છે ગાડીની અંદર વીમો પણ ચાલુ પાર્સિંગ પણ ચાલુ ગાડી પેટ્રોલ પ્લસ માં જોવા મળશે અને ની બુક માં એન્ટ્રી પણ છે ગાડીની અંદર સેન્ટર લોક છે પાવર સ્ટેરિંગ છે એસી પણ પાવરફુલ જોવા મળશે ગાડીના ટાયર નવા છે 80% ટકા જેવા ટાયર અને સળો પણ જોવા નહીં મળે ક્યાંય પણ ગાડીની અંદર ફૂલ જવાબદારી સાથે આપવાની છે મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે ગાડીની અંદર રૂબરૂ સ્થળ ઉપર જઈ અલ્ટો ગાડી તમે રૂબરૂ જોઈ ચેક કરી ટ્રેસ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ લઈ શકો છો પેલા જયરાજભાઈનો કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે વિડીયો પૂરો જોતા રહેજો ગાડી લેવા કે જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા કાર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે બાકી ચોખ્ખી ક્લીન ગાડી છે અને ફૂલ જવાબદારી સાથે આપવાની છે કિંમત અંદાજીત દોઢ લાખ એક લાખ પચાસ હજાર ગાડી લેવી હશે તો જયરાજભાઈ આ કિંમતમાં પણ ફેરફાર કરી દેશે કિંમત ફિક્સ નથી હવે ફોર વ્હીલ કાર ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો અમરેલી તાલુકો લાઠી અડતાલા ગામે જોવા મળશે જયરાજભાઈ ની કાર લેવી હોય તેમના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે ફેસબુક પેજ ઉપર ઉપર વિડિયો જોતા હોય તો નંબર મળશે જયરાજ પાંચ ત્રીસ વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો કિસાન કંપનીનું આ થ્રેસર વેચવાનું છે વિક્રમભાઈને ફૂલ જવાબદારી સાથે વિડીયો અંદર તમે જોઈ શકો છો ન્યુ મોડેલ થ્રેસર છે સાવ ઓછું ચલાવેલું છે અને ફૂલ સાચવેલું ઓરિજિનલ કન્ડિશનમાં તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ થ્રેસર રૂબરૂ જોઈ રૂબરૂ ચેક કરીને લઈ શકશો પેલા વિક્રમભાઈનો કોન્ટેક કરો તેમના મેળવવા તેની માહિતી મળી રહેશે વિડીયો પૂરો જોતા રહેજો થ્રેસર લેવા કે જોવા જાવ તો વિક્રમભાઈનો કોન્ટેક કરીને જજો થ્રેસર વેચાઈ જશે તમારે ત્યાં ખોટો ધક્કો થશે બાકી ટોટલ સારણા જારી કટર હોય છે તે સાથે જ મળી જશે થ્રેસરની અંદર મગ છે અડદ સોયાબીન બાજરી ઘઉં જીરું ધાણા વગેરે ટોટલ વસ્તુ નીકળી જશે ચોખ્ખી એકદમ નીકળશે થ્રેશરની કિંમત ત્રણ લાખ અને ચાલીસ હજાર અંદાજિત રૂબરૂ સ્થળ પર કિંમતમાં હજુ ફેરફાર કરી આપવામાં આવશે આ કિંમત ફિક્સ નથી તમારે આ થ્રેસર લેવાનું હોય તો વિક્રમભાઈનું થ્રેશર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જીલોગીર સોમનાથ અને તમને તાલુકો ઉના ગામ છે ધોકડવા ગામે જોવા મળશે થ્રેશર લેવાનું હોય તો વિક્રમભાઈના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો વિડીયો જોતા હોય તો વિડીયો સ્વીફ્ટ ગાડી છે અને જેડ ડીઆઈ છે તમે જોઈ રહ્યા છો મારુતિ સુઝુકી ડિઝાયર અને જેડ ડીઆઈ ગાડી પુ સ્ટાટ બટન જોવા મળશે પુ વાળી ગાડી છે અને બે હજાર પંદરના મોડલની આ સ્વિફ્ટ ગાડી જોવા મળશે બે હજાર પંદરની અને માત્ર ને માત્ર એસી હજાર કિલોમીટર ચાલી છે જેન્યુન એન્જિન પાવરફુલ છે એસી કમ્પ્લેટ ચાલુ છે અને બધા ફંક્શન પણ કમ્પ્લીટ જોવા મળશે અંદરનું ઇન્ટિરિયલ અને ટોટલ વસ્તુ તમે જોઈ શકો છો એકદમ સારી છે અંદરથી પણ સારી બહારથી પણ સારી ક્લીન આખી ચોખ્ખી ગાડી સેકન્ડ ઓનર છે ભાવેશભાઈ સેકન્ડ ઓનર ગાડી જોવા મળશે બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ ટ્રેસ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો પેલા ભાવેશભાઈનો કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે વિડીયો પૂરો જોતા રહે જો કાર લેવા કે જોવા જાવ તો ભાવેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા જો કાર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે હવે જેડીઆઈ સ્વિફ્ટ કારની કિંમત ચાર લાખ સિતેર હજાર અંદાજિત

મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલનું આ ટ્રેક્ટર ગેર હાઇડ્રોલિક સો એ સો ટકા એન્જિન નેવું ટકા જેવું એન્જિન અત્યારે કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટ્રેસ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકશો પેલા ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કર્યા વગર ન જતા વેચાઈ જશે તમારે ખોટો નવી નાખેલી છે ટાયર જોવા મળશે જે રિમોટ કરાવેલા છે ટાયર પણ સારા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ તમે જોઈ શકો છો ક્લીન ટ્રેક્ટર છે ફૂલ જવાબદારી સાથે આપવાનું છે કિંમત બે લાખ અને પિસ્તાલીસ હજાર અંદાજિત રૂબરૂ સ્થળ ઉપર તમારે ટ્રેક્ટર લેવું હશે તો હજુ કિંમત ઓછી થઈ જશે આ કિંમત અંદાજિત છે ટ્રેક્ટર તમારે લેવો જ ત્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળશે